નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gk Master Darshan YouTube ચેનલમાં. આજે આપણે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો વિષયનો એક મહત્વનો ટોપિક કે જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે, તો આપણે રોકડીયો માર્ક એક અથવા બે પ્રશ્નોમાં આ પૂછાતું હોય છે, ગુજરાતના લોકનૃત્યો. તો શરૂઆત કરીએ આપણે પ્રશ્ન નંબર એકથી. ગરબા કયા દેવી સાથે સંકળાયેલ છે? સરસ્વતી, લક્ષ્મી, અંબા કે પાર્વતી? તો આપ સૌ જાણો જ છો કે મા અંબા સાથે ગરબા સંલગ્ન છે. પ્રશ્ન નંબર બે, દાંડિયા રાસ મુખ્યત્વે કયા પ્રસંગે કરવામાં આવે છે? દિવાળી, હોળી, નવરાત્રિ કે ઉત્તરાયણ? તો દાંડિયા રાસ નવરાત્રિમાં કરવામાં આવે છે. નેક્સ્ટ, ગરબાનો ઉદ્ભવ કયા પ્રદેશમાંથી થયો? સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત કે દક્ષિણ ગુજરાત? તો ગરબાનો જે ઉદ્ભવ છે તે સૌરાષ્ટ્રમાંથી થયો એવું માનવામાં આવે છે. નેક્સ્ટ, દાંડિયા રસમાં કયા સાધન ઉપયોગમાં લેવાય છે? તબલા, દાંડિયા, ઝાંઝ કે પખવાજ? તો નામ ઉપરથી જ ખબર પડે કે દાંડિયા સાધન તરીકે ઉપયોગ દાંડિયા રસમાં લેવામાં આવે છે. આગળનો પ્રશ્ન, ટિપ્પણી નૃત્ય મુખ્યત્વે કોણ કરે છે? પુરુષ, સ્ત્રીઓ, બાળકો કે સંતો? તો ટિપ્પણી નૃત્ય મુખ્યત્વે સ્ત્રીઓ કરતી જોવા મળે છે. નેક્સ્ટ, ટિપ્પણી નૃત્ય કયા કાર્ય સાથે સંકળાયેલું છે? ખેતી, ઘર બાંધકામ, શિકાર કે માછીમારી? તો ટિપ્પણી નૃત્ય ઘર બાંધકામ સાથે સંકળાયેલ છે. આગળ, ભવાઈ નૃત્યમાં મુખ્ય કલાકારને શું કહે છે? નાયક, ભવૈયો, સૂત્રધાર કે કલાકાર? તો ભવાઈ નૃત્યમાં જે મુખ્ય કલાકાર હોય છે તેને ભવાઈઓ અથવા ભવૈયો કહે છે. નેક્સ્ટ, ભવાઈ નૃત્યમાં શું ખાસ છે? તલવાર, માથા પર ઘડા, ઘોડા કે ઢાલ? તો અહીં જવાબ આવશે ભવાઈ નૃત્યમાં માથા પર જે ઘડા રાખવામાં આવે છે તે મહત્વના છે. હુડો નૃત્ય કયા જાતિ સાથે સંકળાયેલું છે? આદિવાસી, રબારી, ભરવાડ કે પટેલ? તો અહીં જવાબ આવશે ભરવાડ સમાજ સાથે હુડો નૃત્ય સંકળાયેલું છે. હુડો નૃત્યમાં કોણ ભાગ લે છે? સ્ત્રીઓ, પુરુષો, બંને કે બાળકો? તો હુડો નૃત્ય મુખ્યત્વે પુરુષો કરતા હોય છે ભરવાડ સમાજની અંદર. આગળ વધીએ, રાસ નૃત્યમાં ગોળ આકારમાં નૃત્ય થાય છે તે સાચું છે કે ખોટું છે? સાચું, ક્યારેક અથવા તો નથી. તો અહીં જવાબ આવશે કે સાચું છે. જે રાસ નૃત્ય છે તેમાં ગોળ આકારમાં નૃત્ય કરવામાં આવે છે. નેક્સ્ટ, ગરબી કયા પ્રકારનું નૃત્ય છે? શાસ્ત્રીય, લોક, આધુનિક કે પશ્ચિમી? તો ગરબી જે છે એ લોક પ્રકારનું નૃત્ય છે. નેક્સ્ટ, ગરબી મુખ્યત્વે કઈ જગ્યાએ થાય છે? ગામ, મંદિર, શહેર કે મહેલ? તો મુખ્યત્વે પહેલાંના સમયથી મંદિર અથવા તો મંદિરના પ્રાંગણમાં ગરબી રાસ કરવામાં આવતા. નેક્સ્ટ, પઢાર નૃત્ય કયા સમુદાય સાથે જોડાયેલું છે? પઢાર, ભીલ, ડાંગી કે કાળી? તો અહીં જવાબ આવશે પઢાર નૃત્ય પઢાર સમુદાય સાથે સંકળાયેલ છે. નેક્સ્ટ, ડાંગી નૃત્ય કયા પ્રદેશમાં થાય છે? કચ્છ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાત? તો જોતા જ ખબર પડે કે ડાંગી નૃત્ય એ દક્ષિણ ગુજરાતની અંદર થાય છે. નેક્સ્ટ, ડાંગી નૃત્ય કયા તહેવાર સાથે સંકળાયેલું છે? નવરાત્રિ, હોળી, દિવાળી કે શ્રાવણ મહિનાની અંદર? તો ડાંગી નૃત્ય દક્ષિણ ગુજરાતમાં હોળી તહેવાર સાથે જોડાયેલું છે. નેક્સ્ટ, કચ્છ વિસ્તારનું લોકનૃત્ય કયું છે? હુડો, ભવાઈ, ગરબા કે હલ્લીસર? તો અહીં જવાબ આવશે કચ્છમાં ભવાઈ વધારે જોવા મળે છે લોકનૃત્ય, જવાબ બી ઓપ્શન. પછી હલ્લીસર નૃત્ય કયા સમુદાય કરે છે? ભરવાડ, આદિવાસી, પટેલ કે બ્રાહ્મણ? તો હલ્લીસર નૃત્ય જે છે તે આદિવાસી સમુદાય કરતો જોવા મળે છે. નેક્સ્ટ, ગરબા દરમિયાન મુખ્ય ગીત કયું હોય છે? દેશભક્તિ, લોકગીત, ભજન કે ફિલ્મી? તો અહીં ગરબા દરમિયાન મુખ્યત્વે લોકગીત જોવા મળતું હોય છે. પછી ગરબામાં જે વાદ્ય ઉપયોગ થાય તેની વાત છે કે પિયાનો, ઢોલ, ગિટાર કે વાયોલિન? તો અહીં ખાસ ગરબાની અંદર ઢોલનો પ્રયોગ કરવામાં આવે છે એઝ અ વાદ્ય. નેક્સ્ટ, રાસ અને ગરબા વચ્ચેનો મુખ્ય ફરક શું છે? ઘણા લોકોને ખબર નથી હોતી કે રાસ અને ગરબા બંને બંને અલગ વસ્તુ છે. તો એની અંદર વેશભૂષા અલગ હોય છે, એથી સંગીત, નૃત્યની પદ્ધતિ કે ભાષા. આજકાલ આવા પ્રશ્નો પણ પૂછે છે જે કન્ફ્યુઝ કરી નાખે છે આપણને, એમ કે રાસ અને ગરબા બંને એક જ વસ્તુ છે, તો ખાલી વેશભૂષા કે સંગીત પરથી નહીં પણ એની નૃત્ય એટલે કે ડાન્સ કરવાની પદ્ધતિ પરથી આપણે જાણી શકીએ કે રાસ અને ગરબા ખાસ ડિફરન્સ શું રાખે છે. નેક્સ્ટ, ગોફ નૃત્ય કયા સાધન સાથે જોડાયેલું છે? દોરા, લાકડી, તલવાર કે પતંગ? તો અહીં જવાબ આવશે દોરા સાથે જોડાયેલ છે ગોફ નૃત્ય. નેક્સ્ટ, ગોફ નૃત્ય કયા વિસ્તારમાં લોકપ્રિય છે? કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત કે મધ્ય ગુજરાત? તો દક્ષિણ ગુજરાત સાથે સંકળાયેલ છે ગોફ નૃત્ય, ત્યાં વધારે લોકપ્રિય છે ગોફ નૃત્ય. નેક્સ્ટ, ભીલ જાતિનું નૃત્ય કયું છે? ગરબા, હુડો, પિથોરા કે રાસ? તો ભીલ જાતિનું મુખ્ય નૃત્ય અથવા એમનું પસંદીદા નૃત્ય એ છે પિથોરા.
આગળ વધીએ. પિથોરા નૃત્ય મુખ્યત્વે શા માટે થાય છે? મનોરંજન, ઉપાસના, લગ્ન કે યુદ્ધ? તો પિથોરા નૃત્ય મુખ્યત્વે ઉપાસના માતાજીની કરવામાં આવે એના માટે થાય છે. નેક્સ્ટ, કયું નૃત્ય યુદ્ધ કૌશલ્ય ધરાવે છે કે જેના ડાન્સની અંદર યુદ્ધ કૌશલ દેખાઈ આવે છે? ભવાઈ, તલવાર નૃત્ય, ગરબી કે ટિપ્પણી? તો નામથી પણ ખબર પડી જાય કે તલવાર નૃત્ય જે છે તે યુદ્ધ કૌશલ્ય દર્શાવે છે. નેક્સ્ટ, ગુજરાતનું સૌથી લોકપ્રિય નૃત્ય કયું છે? ભવાઈ, ગરબા, હુડો કે ગોફ? તો ગુજરાતની અંદર દરેક પ્રદેશમાં પ્રચલિત હોય તેવું એક જ છે, તે છે ગરબા, જે નવરાત્રિમાં કરવામાં આવે છે. નેક્સ્ટ, નવરાત્રિ કેટલા દિવસ ચાલે છે? સાત, આઠ, નવ કે દસ? તો દોસ્તો નવ નોરતા હોય છે ને નવરાત્રિ નવ દિવસ ચાલે છે. નેક્સ્ટ, ગરબામાં કયો દીવો પ્રતીક છે? જીવન, શક્તિ, જ્ઞાન કે અંધકાર? તો જે ગરબામાં દીવો છે તે શેનો પ્રતીક છે એવું કહેવા માંગે છે પ્રશ્ન. તો જવાબ આવશે માતાજીની શક્તિનું પ્રતીક ધરાવે છે એ દીવો. નેક્સ્ટ, ભવાઈમાં સંતુલન કેમ મહત્વપૂર્ણ છે? નૃત્ય માટે, સંગીત માટે, કળા માટે કે વેશ માટે? તો ભવાઈની અંદર જે કળાનો ઉપયોગ કરવામાં આવે છે એ માટે સંતુલન જરૂરી છે, જેથી કડો નીચે ન પડી જાય. નેક્સ્ટ, લોકનૃત્યો મુખ્યત્વે શું દર્શાવે છે? વૈભવ, સંસ્કૃતિ, રાજકારણ કે વિજ્ઞાન? તો અહીં આપણી સંસ્કૃતિનું પ્રદર્શન કરે છે આપણા લોકનૃત્યો, કે જે તે વિસ્તારની સંસ્કૃતિ કેવી છે, ત્યાંના લોકોનો વેશભૂષા, ત્યાંનું નૃત્યો કયા ફેમસ છે એ લોકનૃત્યો પરથી જાણી શકાય છે. નેક્સ્ટ, ગરબાની તાલ કઈ હોય છે? ધીમી, મધ્યમ, ઝડપી કે બધું મિક્સમાં? તો મિક્સમાં હોય છે, કેમ કે અલગ અલગ રીતે અલગ અલગ ગરબા લોકો કરતા હોય છે. નેક્સ્ટ, તેત્રીસ, હુડો નૃત્યમાં ગોળ રચના શું દર્શાવે છે? એકતા, શક્તિ, આનંદ કે યુદ્ધ? તો હુડો નૃત્યની અંદર જે ગોળ રચના હોય છે એ એકતા દર્શાવે છે, આથી તેને ગોળ એકતામાં કરવામાં આવે છે. નેક્સ્ટ, ગુજરાતના લોકનૃત્યો સામાન્ય રીતે કયા વેશમાં થાય છે? પશ્ચિમી, પરંપરાગત, આધુનિક કે ફિલ્મી? તો અહીં જવાબ આવશે પરંપરાગત જે વેશ હોય છે એની અંદર અલગ અલગ વિસ્તારના અલગ અલગ ગુજરાતના લોકનૃત્યો સામાન્ય રીતે જોવા મળતા હોય છે. નેક્સ્ટ, દાંડિયા રાસમાં કેટલા દાંડિયા હોય છે? એક, બે, ત્રણ કે ચાર? તો મુખ્યત્વે એક વ્યક્તિ પાસે બે દાંડિયા સાથે દાંડિયા રાસ કરવામાં આવે છે. નેક્સ્ટ, ભવાઈ નૃત્યમાં કઈ વસ્તુ માથા પર રાખે છે? દીવો, ઘડો, તલવાર કે ઢોલ? તો ઘડો ખાસ કરીને ભવાઈ નૃત્યમાં રાખવામાં આવતો હોય છે માથા પર.
નેક્સ્ટ, લોકનૃત્યોનો વિકાસ કયા વિસ્તારમાં થયો? શહેર, ગામ, મહેલ કે શાળાની અંદર? તો કહી શકાય કે ગામડાઓએ લોકનૃત્યોને સાચવીને રાખ્યા છે, આપણી સંસ્કૃતિનું પ્રદર્શન ત્યાં દેખાઈ આવે છે. નેક્સ્ટ, અડત્રીસ, ગરબી અને ગરબા વચ્ચે શું ફરક છે? ગીત, સ્થળ, તાલ કે બધી રીતે અલગ પડે છે? તો સ્થળ, ગીત અને તાલ બધી જ જગ્યાએથી ગરબા અને ગરબી અલગ પડે છે. ગરબા મુખ્યત્વે સ્ત્રીઓ કરતી હોય છે, જ્યારે ગરબી મુખ્યત્વે પુરુષો પ્રધાન છે. નેક્સ્ટ, ગુજરાતના લોકનૃત્યો ક્યારે વધુ જોવા મળે છે? શિયાળામાં, ઉનાળામાં, કોઈ પણ તહેવારમાં કે પરીક્ષા સમયે? તો કહી શકાય કે તહેવારોમાં લોકનૃત્યો વધારે જોવા મળે છે. ચાલીસ, ગોફ નૃત્યમાં દોરાઓનો આકાર શું બનાવે છે? ચોરસ, ત્રિકોણ, જાળ કે રેખા? તો ગોફ નૃત્યમાં જે દોરાઓ છે તે એક જાળ પ્રકારનો આકાર બનાવે છે. આથી ગોફ નૃત્યમાં જે દોરાઓ છે એ જાળ જેવો આકાર બનાવે છે. નેક્સ્ટ, પિથોરા નૃત્ય કયા દેવતા સાથે જોડાયેલું છે? ઇન્દ્ર, પિથોરા દેવ, ગણેશ કે ભગવાન શિવ? તો પિથોરા દેવ છે એમના સાથે જોડાયેલું પિથોરા નૃત્ય છે. આગળ વધીએ, ડાંગી નૃત્ય કઈ જાતિ કરે છે? ડાંગી, ભીલ, કોળી કે રબારી? તો ડાંગી નૃત્ય ખાસ કરીને ડાંગી જાતિના લોકો કરતા જોવા મળે છે દક્ષિણ ગુજરાતમાં. નેક્સ્ટ, રાસ નૃત્યમાં ગતિ કેવી હોય છે? ધીમી, સ્થિર, ઝડપી કે બદલાતી સ્થિતિ જોવા મળે છે? તો રાસ નૃત્યમાં જે છે બદલાતી સ્થિતિ સંગીત ઉપર આધારિત જોવા મળતી હોય છે ખાસ કરીને. ચુમ્માલીસ, લોકનૃત્યો શા માટે મહત્વપૂર્ણ છે? આનંદ મજા માટે, પરંપરા, સંસ્કૃતિ સંરક્ષણ કે બધું જ? તો અહીં દરેક વસ્તુનું સંગમ જોવા મળે છે, આનંદ, પરંપરા અને સંસ્કૃતિનું સંરક્ષણ. આથી લોકનૃત્યો મહત્વપૂર્ણ છે. નેક્સ્ટ, ગુજરાત રાજ્યનું સાંસ્કૃતિક નૃત્ય કયું છે? ભરતનાટ્યમ, કથકલી, ગરબા કે કુચીપુડી? તો અહીં જવાબ આવશે આપણા ગુજરાતના બધાના જ ફેવરેટ ગરબા. નેક્સ્ટ, ભવાઈ નૃત્ય કયા પ્રકારનું છે? આધુનિક, શાસ્ત્રીય, લોક કે પશ્ચિમી? તો ભવાઈ નૃત્ય એ એક લોકોને ગમતું લોક પ્રકારનું નૃત્ય કહી શકાય. નેક્સ્ટ, ગરબામાં ગોળ ફરવું શું દર્શાવે છે? સૂર્ય, જીવનચક્ર, સમય કે શક્તિ? તો અહીં જીવનચક્ર દર્શાવે છે. ગરબામાં ગોળ ગોળ ફરવું એ એનો મિનિંગ થાય છે.
હુડો નૃત્યમાં તાળી કેમ વાગે છે? તાલ માટે, અવાજ માટે, સંકેત માટે કે આનંદ માટે? તો હુડો નૃત્યની અંદર તાલ મળે એટલા માટે તાળી વગાડવામાં આવે છે. ગુજરાતના લોકનૃત્યો કઈ ભાષામાં થાય છે? હિન્દી, સંસ્કૃત, ગુજરાતી કે અંગ્રેજી? તો આપણે અહીં આપણી માતૃભાષા ગુજરાતીમાં ગુજરાતના લોકનૃત્યો થતા જોવા મળે છે. લોકનૃત્યો શીખવાની શ્રેષ્ઠ રીત કઈ છે? વાંચન, જોવું, અભ્યાસ કે બધું? તો આપણે શીખવા માટે આ અલગ અલગ રીતે, જેમ કે આપણે તૈયારી કરીએ છીએ તો વાંચવું પડે, એને જોવું પડે, એનો અભ્યાસ વારંવાર કરવો પડે, તો આ બધી રીતે લોકનૃત્યો શીખી શકાય છે. તો thank you for watching video, અને વિડીયો પસંદ આવ્યો તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.